આ મોબાઈલ હાલું, મોબાઈલ રાજબાજુ આમને માયલો ને 25 વર્ષ તો ઘીરે ઘીરે એક ગાંડો ને એક ગાંડી છે, ઘીરે ઘીરે 70 વર્ષ પછી તો ક્વોલિટી જ હાવ ડાઉન થઈ ગઈ. પરણાવા પણ નહીં, હવે પ્રજા જ ક્યાં? હવે તો બધા હિન્દુ ધર્મની વાતો કરનારા બધાને મારી ખાસ પ્રાર્થના છે, વાતો કરી હિન્દુ ધર્મની અને હિન્દુ ધર્મ જેવો વિચાર હાવ ઓછો કરી નાખ્યો છે. ઉલાની પ્રજા વધે છે ને ઓનો વંશ વધે છે ને ઓનો વંશ વધે, પણ તમારે ઘોડિયું જ નથી આગું પછી ક્યાંથી વધે? હે, તમારે જન્મ જ નથી દેવો. અમે બેન અમારું એક વન પીસ જ હાહલી જેવું, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક. 70 વર્ષ જે છોકરો છોકરી જન્મ છે ને આમ નમ જો હાલ્યું તો એને મામો નહીં હોય, મામી નહીં હોય, માસી નહીં હોય, માસો નહીં હોય, ફુવો નહીં હોય, ફઈ નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, મોટો બાપ નહીં હોય, ભાભુ નહીં હોય, હૂતો ને હૂતી, એક જણો કે ખાટલે ચડીને હૂતી. બોલો ચલો ચલો ક્યાં જાઓ, કામ નથી કરવું બોલો. અને આપણે એવું છે, ભગવાન કૃષ્ણનું જીવન વિચારવાનું, દ્વારકાની વાતો કરી આપણે, દ્વારકાવાળાને ખૂબ ગાઈ ભાઈ, પણ થોડુંક વિચારી ખરા. દ્વારકાવાળો પ્રગટ થયો તે સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો પોરો ખાધો એવો દાખલો નથી. એક મહિનો પોરો ખાધો એવો દાખલો નથી. ભગવાન કૃષ્ણના જીવનને થોડુંક વિચારવાની જરૂર છે. આ તો વર્ષમાં 3 વાર તો રિલેક્સ થવા જવું પડે અને એ પાછા ખાડી વટીને જવું પડે. કોક કહેતું હોય, આપણને ખબર નથી હો. અને કે ત્યાં મોટા મોટા સરોવર હોય, બાયું ને ભાઈઓ મોટા મોટા સડા પહેરીને હારે નાતા હોય, અને કોક કોક સરોવર કે મેલા થઈ ગયા હોય પાછા 15 દી કોકને ખહ થાય, કોકને ધાધર થાય, એમ કોક કહેતો હોય, આપણને ખબર નથી ભાઈ. એટલે મને ફૂલ ન કરતા હવારે. આ કોક કહેતો કે નકર અટાણે તો વિડિયામાં પાછું માફી નો હવે હવાર આવે, માફ કરી જો, બોલો હું કરું? આ હવળ હાળું એવું થયું છે. હવે તો રાજબા તમે સાચી વાત રજૂ નહીં કરી શકો 5 વર્ષ પછી, કોઈને ઠપકો નહીં દઈ શકો. હું સાધુ સંતોને આચાર્યોને કાયમ કહું છું કે ભાઈ તમે કાંઈક હરખું કરો, આમ હાલે કાંઈ હાવ સાચી વાત નહીં કહેવાની. તમારા શાસ્ત્રમાં લખી હોય તો એ નહીં કહેવાની, નહીં ચલે એમ. આમ હિન્દુ ધર્મ બસે નહીં. હિન્દુ ધર્મની વાતો કરી, મંદિર 2 કરોડનું બનાવી, 50,000 નગારું લઈ દી, સાંજે આરતી ટાણે પૂજારી, નગારું ભગવાન. આવી રીતે ધર્મ ન ટકે. ધર્મ પાળનારાને જોવો, દુકાન ખુલ્લી મૂકીને એનું કાર્ય હોય એટલે વયો જાય માણસ. દુકાનનું જે થવું એ થાય, પણ મારી ભગવાનની સાથેની જે વિચારધારા છે એ હું નહીં તોડું. આ વિચારવાળી વ્યક્તિઓનો ધર્મ ટકે, આ ન ટકે. આ બળદનું રાખ્યું સારું કર્યું, પણ ખૂટિયાનું શું કરવું? એક એક ટક બાંધે છે. લગ્ન થવા કઠણ થયા છે, કુંવારા જાજા રહી જાય સાહેબ. બેન એમાં અમારે વધારે હાકડ થઈ, તમારામાં બહુ વાંધો નથી.
હમા હમું કરો, સકડી કરો તો સેટિંગ નથી આવતું. આ દેવકી ગાલોડ અહીં હાવ નજીક એલા, તને કહું. દેવકી ગાલોડમાં કરશન ભગતને આંગણે ગંગામાની કુખે જન્માન જન્મતા વેત ખડખડાટ દાંત કાઢે. નકર છોકરું જન્મે એટલે સીધું રોવે. હું તમે બધા રોયા હો બેન, તમે રોયા છો. હા હા, અને મારો બાપો રોયા જ હોય ખરેખર. રાજભા તમે રોયા હો. અને હા, પણ જન્મેથી સીધા રોવે જ. પછી વાસુભાઈ ભલે ને આવા પેલવાન હોય એ રોયા જ હોય. એ ભાઈ, અને મથુરભાઈ રોયા હોય. અરે મારો બાપે રોયા જ હોય. હું આ હું આ હું આઈ તું ન્યા થાય કરી લે, બોલો. એટલે હું કાયમ પ્રોગ્રામમાં કહું, પહેલું તીર્થ મા બાપ. તીર્થની શરૂઆત ઘરના ઉમરાથી કરીએ. એક જ મિનિટ મા બાપના તણમાં ખોટી થાય, એક તીર્થનું પુણ્ય મળે. પેલું તીર્થ મા બાપ. અને ગામ આપણું, જે ગામમાં રહેતા હોય એ ગામ મારું સ્વર્ગ છે. આ વિચારધારાની ખાસ ખાસ જરૂર છે. આપણે ઘણા એમ કે અમારું ગામ ખરાબ, ગામ ખરાબ કે માણસ જ ખરાબ હોય. જે ધરતીમાં જન્મા છે, એ માટીમાંથી મોટા થયા છે, એ ગામ આપણું સ્વર્ગ છે. એટલે ગામના સેવાળો કોઈ રહેતો હોય, પવન આવ્યો, ટાઢબ ટાઢબ આવી છે, એ અહીંયા રામો પીર હાજરો હાજર છે. તમારો પ્રસંગ પૂરો થયો ત્યાં સુધી એક ફોરો ન પડ્યો. આ અલખ ધણીનું પ્રમાણ છે. આ તમારો વિશ્વાસ ને શ્રદ્ધા, આ જ્યોતિનો પ્રતાપ છે. દેગે ને તેગે અહીંયા નાથની હાજરી છે. આ દેગે ને તેગે આ તેજમાં પ્રકાશમાં મારો નાથ રામો પીર હાજરા હજુર સાપરની ધરતી માથે મારા વાલા. આ સંતોનો સ્વભાવ છે એવો, એ તને તાની ગોદના જેવો. જનની કરતા મેં એક ડગલું આગળ દેખ્યા જગસંત. એ જનની સુવાડે સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, એ તને તાની ગોદના જેવો. આ સંત ભોજા ભગતની 2-5 મિનિટ વાત કરવી છે, બાકી બીજી થોડીક પ્રસંગો કેવા છે. આજ છોકરાઓ મા બાપને એમ કહે છે, તમે હું કર્યું, તમે હું કર્યું, અરે ખહુર તને મોટું કર્યું. આવી ખબર નહોતી ને કે જન્મોથી આમ કે નામ મરડી નાખ્યો હોત તો મારું હળું વાંદરું. બોલો, અહીં તો મળી નાખું તો મને એટલી રીસ ચડે. કોક કોક વાંદરાવાળી મા બાપને એમ કે તમે શું કીધું, તને મોટું કર્યું, મારું હારું. અને આટલી બહેનું બેઠી છે એટલે ખાસ કહું, હવે અહીં તો વાંધ નથી, આ તો હજાર ગામ શેટાની વાત છે. મારી દીકરી કામ નહીં કરે તે હું બેઠી બેઠી ખાય તો માંદી પડશે. થાય એટલું કામ કરવું જોઈએ. માએ પોતાની દીકરીને હાહેરે જાયતી કરિયાવર લાખો કરોડનો આપો, પણ આ બે શબ્દો કરિયાવરમાં આપો, બેટા તારે થાય એટલું કામ કરવાનું છે. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારે થાય એટલું કામ કરવાનું છે. આ તો માં જ કે મારી દીકરી કામ નહીં કરે, આપણે કે અટાણે ક્યાં ગઈ છે? અટાણે કે લહણ લણવા ગઈ છે, કામ નહીં કરે. એટલે કહેવાનો મારો અર્થ, કામ વિના કર્મ નથી ને કર્મ વિના મહાનતા નથી. આ બહુ વિચારવાની વાત. માતાજી માથે, ભગવાન માથે, રામ માથે, કૃષ્ણ માથે, શ્યામ માથે, ઘનશ્યામ માથે, રામાપીર માથે વિશ્વાસ રાખો, આપશે આપશે, પણ કર્મ કર્યા વિના ન આપે. બેને ગાયું આપ માગો 20 તો આપે 30, પણ 30 આપે ખરા, પણ કામે પડવું પડે ને ભાઈ. કામે સોઈટા વિના થોડા આપે, બેઠા બેઠા ન આપે. ઘણા કે ખુદા દે the સપર ફાડ કે દે, ભાઈ સપર ફાડીને કોઈક મથુરભાઈ જેવા દે ને કે સાપરું ફાટ્યું રે, ઢાકે કોણ? એટલે એવું ન હોય, કામે સોટી જવું પડે. યુવાન મિત્રોને ખાસ કહું, કક્ષાથી બહાર બિઝનેસ ન કરો, હરીફાઈનો ધંધો ન કરો, અને ઊંચા વ્યાજે પૈસા લઈને કોઈને 50 લાખની ગાડી લઈને દેખાડવા હાટું આવા ઢોંગ ન કરો. આ ખાસ મારી જરૂર કહેવાની વિનંતી છે. વેત વેત 2 કરોડની લ્યો ને કોણ ના પાડે? નકર 3.5ની લઈ લેવાય મેલામાંથી. ઘરવાળીને મૂળ ફોર વ્હીલર જોઈ છે ને, ચાલ ચાલ બેસી જા, ચાલુ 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 ચાલુ. અને ત્યાં પણ આમથું આ ટ્રાફિક જ એટલો છે, હું મોબાઈલમાં આવે છે ભાઈ, નોખા નથી પડતા. શેમાંથી બાદી ભગવાન જાણે ગામો ગામ પસાહો પસાહો. સરકારને કયો ભાઈ, હમણાં તમારે કલાકારનું બધાને સન્માન કર્યું તો હું બાકી રહી ગયો, તો હું કલાકારમાં નહીં આવતો કે કણબી ન આવતો એ ભગવાન જાણે, મને એવું લાગ્યું થોડુંક. કાંઈ મારા કામ નથી, ઓલા ભાઈએ કીધું એટલે પછી બીજાના ત્રણ હજાર બેરક્યા તો અમને ન બેરક્યા. હવે અમારે હું ઊભું કરવું જોઈએ ભાઈ, કણબી કલાકારમાં ન આવે, અમે આવી કે નહીં આમાં? હે ભાઈ, ઓલા ભાઈ એક્ટરે ફૂલ કર્યું ને પાછા ચાર હોન બોલાવ્યા, તો અમને ન બોલાવ્યા. લે સારું કહેવાય. અમારે કાંઈ લુમખો નથી લઈ લેતો, પણ અમારી યાદીમાં નામ હોય તો અમને એમ થાય કે આ મહેનત કરી છે બરોબર છે એમ, નકર કાંઈ ગઠોડો જોતો નથી એમાં. ભલે ની સવારે વાયરલ થાય આપણો વિડીયો, આપણને કાંઈ વાંધો નથી. કહેવાનો મારો અર્થ, ગૌ માત કી જય, ગૌ માત કી જય. સરકારને કયો ભાઈ, તાલુકે તાલુકે એક નદી શાળા ખોલો અને ખૂંટિયા હાટું પ્રોગ્રામ કરવાનો થાય તો મારે મફત પ્રોગ્રામ કરવા છે. એક પૈસો જોતો નથી, લઈ જાય ને મૂકી જાય. હું જીવ દયાન માનું છું, મારે ખૂંટિયાને વાંધો નથી કાંઈ. ગાયું અમે હાંસવશું, બાપુજી તમે હાંસવો, એમાં ક્યાં વાત છે? પણ હું સાચી વાત કરું છું ને. પણ ખૂટીયો કાંઈ આપણી નીણ ખાવા આવે તો કોઈ ખાવા ન દે. અને હું ત્યાં સુધી કહું છું, ગૌશાળામાં નીણ દ્યો બરોબર છે, ગૌશાળામાં પૈસા દ્યો બરોબર છે, પણ ગામનો માલધારી 50 ગાયું રાખીને બેઠો હોય એને 5 ગાંહડી કુસો દ્યો, એ ગાયું હાથવે. એ શેઠા કે તારી માં આવી, પણ ઈથી મૂલી માને ત્યાં નાખવા દાઠા એ જ છે. ઘરની માને પૈસા ન લાગે ને બીજી માના પાસે પગ માથું થકાવે. અહીંયા જરાક નહીં જરાક મા બાપની હારે બોલે નહીં અને ગંગાજી જઈને સૂરજનારાયણને જળ ચડાવતા હોય. હે સૂરજનારાયણ, ગળા હાથી જળમાં બુડી ગયા, ટાઢું જળ રહ્યું ને તો ટાઢ ચડી જાય. સૂરજનારાયણ, હે સૂરજનારાયણ, સૂરજનારાયણ કે ઘીરે જા કપલીન. ત્યાં મા બાપને પાણી પા અમે ગોઠવી લઉં. ઘણા તો વળી વાતો કરે, રામાયણ તો મને ઠેઠ આય સુધી છે, હેઠી રાખ ગળાશી પાવશે. આપણે કઈ મા બાપ ક્યાં છે? ગીત એમ ઠેકાણે હોય ને. સેવાડામાં સેવાડો માણસ આપણા ગામનો રહેતો હોય ને મથુરભાઈ, અને સાયન્સનો વિદ્યાર્થી હોય, 10 થી 12 ધોરણ જો એ પૈસા વાકે 2 ધોરણ ન ભણી શકે તો એ માણસનું જીવન બેકાર થઈ જાય. 5 જણાથી થોડોક એને ટેકો દઈ દો, એ 2 ધોરણ ભણશે અને આ રાષ્ટ્રનો એક સંતાન આગળ જશે ને એમાં સમાજનું કાયમ ભલું થશે. આ વિચારવાની જરૂર છે. આજ આપણે જ્ઞાતિવાદના વાડામાં બહુ ખેંચાતા જઈએ છીએ. ઉઈલા જુદા ને ઉઈલા જુદા ને અમે એમ કહીએ હું ઉઈલો બોલું, હું ઉઈલો બોલું. જે જ્ઞાતિમાં જૈનમાં એનું ગૌરવ રાખીએ, પણ સાથોસાથ એ ગૌરવ રાખીએ કે હું ભારત માતાનો સંતાન બોલું છું, આ દેશનો સંતાન બોલું છું, ભારત માતાનો સંતાન બોલું છું. આ કાંઈ દેશ ખૂજે છે, ખૂજતી નથી કે અધેરથી જાય છે? આવો આવો રાજભા, તમારી જ જરૂર છે હો. કાંઈ હોકારો દેતા નથી, નહીં મજા આવતી હોય એવું લાગે છે, પણ તે કાંઈક બોલો ને. હમ હડર થઈને બેઠા, હું મારે કઈ ઉઘરાણી કરવાની છે? હું જોખમાં આવ્યો છું, આંગળિયાત નથી. હા હા, મને એવું ન સેટિંગ આવે મને. એટલે બીજો તબલાવાળો ક્યાં ગયો? ત્યાં બેસી જા ને ભાઈ, લે લે બેસી જા. એ મારામાં વગાડવાના જ હોય, બધાને સરખું જ હોય. પાણી પી લે મનસુખ. મારું નામ મનસુખ છે એટલે બીજા મનસુખ હોળ ન કરતા. વાંધો નહીં, હું ગાવતી જ આવજો પૈસા.